માતાજી મિત્રો, આજે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ને ચોવીસ. તો જોઈ લ્યો, આપણે અત્યારે તલમાં આટો મારો આવ્યો છે વાડીએ. કીધું તમને તલ દેખાડું. અત્યારે જો આ તલ દેખાય મારી પાછળ, તે જીરુવાળાના તલ છે. હમણાં જોઈ લ્યો, તમને દેખાડું. વિડીયોને એન્ડ સુધી બની રહ્યો. વિડીયોને લાઈક કરી દો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો મિત્રો, આ આપણા પાછતરા તલ છે જીરુવાળાના. જોઈ લ્યો, આમાં ઉગાવો ઠેઠ લગી અત્યારે. જોઈ લ્યો, આગતરા તલ છે એની જેટલા જેટલા અત્યારે પાછતરા તલ થઈ ગયા. પીઢી ભાઈ હતું આપણે જીરું ના જીરુવાળાના તલ. જોઈ લ્યો મિત્રો, આ જીરુવાળા તલ, જીરુવાળાના તલ. એમ આમાં જીરું હતું, પછી આમાં અત્યારે તલ વાવેલા છે. જોઈ લ્યો.
કરે એનામાં નહીં, પાછું જયારે પાવી ને
જોઈ લ્યો.
એ આ તો ગરમીમાં બે દીમાં તો અમે લાઈફમાં આવી જવાના. એક વખત નાખી હવે.
જોઈ લ્યો, આ જીરુવાળામાં તલ. તો હમણાં હું તમને આગળ પણ તલ દેખાડું.